નમસ્કાર મિત્રો, GK Gujarati today ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત સરકારી છાત્રાલયમાં પ્રવેશ માટે ઓનલાઈન અરજી કઈ રીતના કરી શકાય. તો ચાલો આગળ વધીએ. જરૂરી ડોક્યુમેન્ટ: અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો ફોટો, વિદ્યાર્થીની સહી, ન્યૂ એસએસસીથી દરેક પરીક્ષાની માર્કશીટ, સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, વિદ્યાર્થી દ્વારા પ્રવેશ મેળવેલ સંસ્થાની ફીની પહોંચ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનું ચાલ ચલગતનો દાખલો, વિદ્યાર્થી દ્વારા અભ્યાસક્રમમાં તૂટ હોય તો સ્વઘોષણાપત્ર, બેંક પાસબુકની નકલ, રાશન કાર્ડની ખરી નકલ અને છેલ્લે આધાર કાર્ડ. તો મિત્રો, આ ડોક્યુમેન્ટ આપની પાસે હોવા જોઈએ. ત્યારબાદ હવે આ જાહેરાત જોઈ શકો છો મિત્રો, કે 12 તારીખથી લઈને 30/6 સુધી પ્રથમ ફેઝ માટે આ વેબસાઇટ ખુલ્લી રાખવામાં આવી છે. મિત્રો, આપ જોઈ શકો છો તેમ એડ્રેસ બારમાં અહીં https://vky.gujarat.gov.in/. મિત્રો, આ પ્રકારે એડ્રેસ બારમાં આપણે વેબસાઇટ એન્ટર કરવાની રહેશે. જો તમે અહીંયા કરશો તો કદાચ એરર આવશે, વેબસાઇટ ખુલશે નહીં. ત્યારબાદ જેવું આપણે એડ્રેસ બારમાં વેબસાઇટ એન્ટર કરીશું તો આ પ્રકારનું ઇન્ટરફેસ આપણને દેખાશે. ત્યારબાદ મિત્રો, આપણે અહીંયા જે રેડ કલર દેખાય છે, for student registration SSO login, આપણે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ પ્રકારનું Citizen Single Sign On portal આ ખુલશે. મિત્રો, હવે આપણે અહીંયા sign up for SSO ID પર જવાનું રહેશે. અહીંયા ક્લિક કરીશું તો આ પ્રકારે આપણી સામે સિટીઝન સિંગલ સાઇન ઓનનું પોર્ટલ ખુલશે, જેમાં રજિસ્ટ્રેશન ડિટેલ, જેમાં આધાર સિલેક્ટ કરી આધાર નંબર એન્ટર કરીશું ત્યારબાદ આપણા આધાર પર ઓટીપી જશે. જેવું આપણે ઓટીપી નાખીશું તો અહીં ફોટો, નામ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બધી ડિટેલ અહીંયા ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ અહીંયા એડ્રેસ પણ ઇંગ્લિશ અને ગુજરાતીમાં આવી જશે. એમાં બર્થ ડેટ અને જેન્ડર પણ આવી જશે. હવે આપણે મિત્રો, મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપી કરીશું. ઓટીપી મોબાઈલ પર આવશે એટલે એને વેરીફાઈ કરીશું. ત્યારબાદ ઈમેલ આઈડી નાખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. આ રીતના મેલ પર પણ ઓટીપી આવશે, જે કન્ફર્મ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ સેટ કરીને આગળ વધવાનું રહેશે. જેવું આપણે પાસવર્ડ ક્રિએટ કરીશું તો આગળ આ રીતના આપણને મેસેજ આવશે, જે આપણું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું હોય તો. હવે ત્યારબાદ મિત્રો, આટલું પૂર્ણ થયા પછી ફરીથી આપણને Citizen Single Sign On portal પર લઈ જશે, જ્યાં આપણને મેસેજમાં મળેલ પાસવર્ડ અને રજિસ્ટ્રેશન આઈડી નાખવાનું રહેશે. આગળ આપણે પાસવર્ડ અહીંયા સેટ કર્યું છે આ પ્રમાણે અહીંયા. ત્યારબાદ આપણને જે મેસેજમાં એસએસઓ આઈડી મળે છે, જીજે અને આગળ જે પણ આંકડા હોય એ પ્રમાણે તમે એસએસઓ આઈડી નાખશો એટલે આગળ આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં આપણી personal information, communication detail, family detail થોડુંક ફિલઅપ એમાં કરવાનું રહેશે. ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટમાં આધાર અને એડ્રેસ પ્રૂફમાં પણ આધાર કરીશું એટલે કેવાયસી કમ્પ્લીટ લખાશે. ત્યારબાદ આપણે સેન્ડ ડિટેલમાં જઈશું. જેવું આપણે સેન્ડ ડિટેલ કરીશું તો આ પ્રકારે આપણને કંઈ ઇન્ટરફેસ દેખાશે, જેમાં યસ સેન્ડ ડિટેલ કરવાનું રહેશે. આટલું કર્યા પછી સીધું આપણને આદિજાતિ વિકાસ સંચાલિત સરકારી છાત્રાલય પ્રવેશ ફોર્મ ઓપન થશે. હવે મિત્રો, આમાં વ્યક્તિગત માહિતી આપણે ફિલઅપ કરવાની રહેશે. આમાં બેઝિક માહિતી જ છે, જે તમે સમજીને ભરી શકો છો. ત્યારબાદ શાળા કોલેજની પ્રવેશની માહિતી, તમે જે કોલેજમાં એડમિશન લીધું છે એની વિગત આવશે. પછી શિક્ષણ માહિતી, છેલ્લી જે પરીક્ષા પાસ કરી હોય એનું વરસ, કેટલા ટકા આવ્યા, કેટલા ગુણ મેળવ્યા, એ બધી વિગત આપણે નાખવાની રહેશે. અને છેલ્લે છાત્રાલય પસંદગી કરવાની રહેશે કે તમે કયા હોસ્ટેલમાં રહેવા માંગો છો. ત્યારબાદ મિત્રો, પૂર્ણ થયેલ અભ્યાસક્રમની વિગતો, જે ન્યૂ એસએસસીથી શરૂ કરીને છેલ્લા પસાર કરેલ પરીક્ષા સુધીની વિગતો ભરવાની રહેશે. એટલે તમે એસએસસીથી માંડીને છેલ્લે કઈ હાલમાં પરીક્ષા પાસ કરી છે તેની તમામ વિગતો અહીંયા આપવાની રહેશે. આટલું કર્યા પછી મિત્ર, તમને દસ્તાવેજો અપલોડ કરવાનું કહેશે. હવે આપણે આગળ વાત કરી તેમ શરૂઆતમાં જે ડોક્યુમેન્ટ જરૂરી હતા એ બધા ડોક્યુમેન્ટ પીડીએફ કાં તો જેપીજી ફોર્મેટમાં 25 એમબી સુધી આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમ કે જાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો ફોટો, તમારી સહી, પછી એસએસસીથી લઈને દરેક પરીક્ષાની માર્કશીટ, આવકનો દાખલો, કોલેજની ફીની પહોંચ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ચાલ ચલગતનો દાખલો, પછી કોઈ ગેપ હોય અભ્યાસમાં તો સ્વઘોષણાપત્ર, બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ. આટલી વિગતો સબમિટ કર્યા પછી આપણને આ પ્રકારનું ડેશબોર્ડ દેખાશે મિત્ર, જેમાં તમારું એપ્લિકેશન જોઈ શકો છો અને ડાઉનલોડ એપ્લિકેશન પણ તમે કરી શકો છો. તો આ હતી આપણે vkygujarat.gov.in, એટલે કે આદિજાતિ વિભાગ છાત્રાલયમાં આપણે કઈ રીતના ઓનલાઈન ભરી શકાય તે વિશેની માહિતી. મિત્રો, જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આભાર.